Laalo Shri Krishna Sada Sahayate. આ મૂવીની હમણાં ચારે કોર પ્રશંસા થઈ રહી છે, ભરપૂર નામના મળી છે સોશિયલ મીડિયામાં પણ, અને મલ્હાર ઠાકર, કિંજલ રાજપ્રિયાએ પણ આ મૂવીની ભારોભાર વખાણ કર્યા છે, પ્રશંસા કરી છે. એવું શું છે આ મૂવીમાં? કેમ લોકો ચારે બાજુ કે સોશિયલ મીડિયામાં પણ આની જ વાત કરી રહ્યા છે? આજે સમજીએ એવું શું છે આ મૂવીમાં અને કેમ આ મૂવીને લોકો આટલા દિલથી કનેક્ટ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો જેટલા શો અત્યારે લાલોના ચાલે છે ને, એ દરેકે દરેક શો જલ્દીથી હાઉસફુલ થઈ રહ્યા છે. જો તમે હજી પણ ના જોયું હોય ને તો એકવાર જોઈ લેજો, કારણ કે આ ફક્ત ફિલ્મ નથી, આ એક કૃષ્ણની અનુભૂતિ છે. દ્વારકાધીશ તો મારા તમારા સૌના છે. આ ફિલ્મમાં reeva rachh, shruhad goswami, Karan Joshi, Kinnal Nayak અને પારુલ રાજ્યગુરુએ જે એક્ટિંગ કરી છે, જે પરફોર્મન્સ કર્યું છે એ કાબિલે તારીફ છે. અને સ્પેશિયલી shruhad goswami, તેમણે લાલોનું, આપણા શ્રી કૃષ્ણનું કેરેક્ટર પ્લે કર્યું છે. જ્યારે શ્રી કૃષ્ણના કેરેક્ટરની વાત આવે ને, આપણે ક્યાંક ને ક્યાંક ગભરાતા હોઈએ કે આ કેરેક્ટરને હું જસ્ટિફાય કરી શકીશ કે નહીં, પણ શ્રુહાદ ગોસ્વામીએ એટલા જ ડેડિકેશનથી, એટલા જ કમિટમેન્ટથી આ કેરેક્ટર પ્લે કર્યું છે અને જે અદ્ભુત કેરેક્ટર પ્લે કર્યું છે. બોસ, તમે જ્યારે આ મૂવી જોશો ને, ચોક્કસથી તમારા આંખોના ખૂણા ભીંજાઈ જશે અને તમે એકવાર ચોક્કસથી રડી તો પડશો જ. જ્યારે આપણા ગુજરાતી સુપરસ્ટાર મલ્હાર ઠાકરે આ ફિલ્મ જોઈને ત્યારે ચોક્કસથી એમણે એક વિડીયો બનાવીને એક સંદેશો મોકલ્યો છે દરેક લોકોએ કે આ ફિલ્મ એકવાર તો જોવી જોઈએ. મલ્હાર ઠાકરે તો ત્યાં સુધી કીધું છે કે આ ફિલ્મને તેઓ સો ટિકિટો ગિફ્ટ આપે છે અને ડિસ્ટ્રીબ્યુટર્સને, થિયેટર ઓનર્સને આ ફિલ્મ હજાર દિવસ સુધી રન કરવાની પણ સલાહ આપી છે કે આ ફિલ્મ ચલાવો ને, આ ફિલ્મના જેટલા પણ શો હોય છે એ દરેકે દરેક પેક થઈ જાય છે, ફટાફટ એનું બુક my શોમાં બુકિંગ થઈ જાય છે અને હાઉસફુલ જાય છે. અને આ ફિલ્મમાં જ્યારે તમે લાસ્ટમાં એના મ્યુઝિક સાંભળો છો, એના ગીત સાંભળો છો, તમે ચોક્કસથી ઝૂમી ઉઠશો. તમને ગરબા રમવાની તો એકવાર ઈચ્છા થશે જ, કારણ કે આ ફિલ્મનું સંગીત જેણે લખ્યું છે, આપણા જે લિરિસિસ્ટ છે તેમનું નામ છે પ્રેમ દવે. પ્રેમ દવેની કલમમાં જાદુ છે. કંઈક તો એમણે કંઈક વિચારીને લખ્યું છે, કાં તો તેમને અંદરથી કંઈક સ્ફુરણા થઈ છે એવું કહી શકાય. પણ પ્રેમ દવે જે શબ્દો લખ્યા છે, જે લિરિક્સ લખ્યા છે, એ ફિલ્મને, ફિલ્મના ગીતને, ફિલ્મના બેકગ્રાઉન્ડને, મ્યુઝિકને ચાર ચાંદ લગાવી દે છે. તો આ ફિલ્મ જોવા જવાનું ભૂલતા નહીં. Laalo Shri Krishna Sada Sahayate.